ગોપાલભાઈની ઘરે હમણાં હું ચા પીને આવ્યો, મને આનંદ થયો કે મારા જિલ્લાની દીકરી છે ને એ બુટાણી છે. મેં કીધું અણીવાળા સી, ધ્યાન રાખજે ભાઈ. હા, આ સરકાર કોઈની નથી. ગોપાલભાઈ આંદોલનનો માણસ છે. અમે તો વીસ વર્ષથી ગોપાલભાઈ ખાંડા ખખડાવીએ છીએ અને એ જ ખખડાવીએ કે ચીપટી નો આવે. ગોપાલભાઈ કહેતા હતા કે આમ ભારતીય જનતા પાર્ટીના મિત્રો અમુક સાંભળી રહ્યા છે. ભાઈ, એ ભારતીય જનતા પાર્ટીના ભડકેલા પેજ પ્રમુખ હતા. ભારતીય જનતા પાર્ટીના ભડકેલા પેજ પ્રમુખ હતા. એ મને તમને સાંભળવા આવ્યા હતા કે આ કેટલું ખાનદાન ખોયડું છે બાપ, એને ગવઢિયાને પણ ખંભે લઈને ઘર સુધી મૂકવા જાય. અને અમે તો અહીંયા ગાભા મારી મારીને તૂટી ગયા, ભાજપ ભાજપ કરીને તૂટી ગયા. અને આ તમારા કોંગ્રેસ વાળા જ અમારા સાહેબ થાય છે. હે, આ ભારતીય જનતા પાર્ટીનું પેટ ભરાતું નથી. એ કામના નામે મત માંગીએ કે એમ નથી. એટલે જેનું બજારમાં નામ હાલતું હોય ને એને શામ દામ દંડ ભેદથી ક્યાંય લલચાવાનું, ફોસલાવાનું, વટાવવાનું, ક્યાંય જેલમાં પુરાવી અને ભારતીય જનતા પાર્ટીના ખેસ પહેરાવાનું છેલ્લા પંદર વર્ષથી ષડયંત્ર હાલે છે. પંદર વર્ષથી અવાજ ઉઠાવનારા લોકો હે એના મોઢે કેસરી ફટકાનું તાળું મારી દે તો બાપ મારા ગરીબ ગરીબ માણા માટે, મધ્યમ વર્ગી પરિવાર માટે અવાજ કોણ ઉઠાવશે? જે દિવસ વિપક્ષનો અવાજ બંધ થઈ જાય ને ત્યારે આ ગુજરાતની પ્રજાએ, દેશની પ્રજાએ બાપ ખૂબ ભોગવવું પડશે, ખૂબ ભોગવવું પડશે. બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ ચૂંટણી સાતમી તારીખનો દિવસ, આવતી સાતમી મે, હે ફીટ ફીટ એક મહિનો રહ્યો છે, ત્રીસ દિવસ આપણી વચ્ચે છે. આવતી સાતમી મે એનો નિર્ણય કરવાનો છે. આ ભાજપ વાળાને એમ છે કે તમે બધાય કચડાયેલા, પછાત, હે આર્થિક રીતે પાયમાલ, ધંધામાં પૈમાલ, માનસિક રીતે પૈમાલ, દૂષણોમાં પાયમાલ લોકો, તમે હું ઊંચું માથું ઊંચું કરવાના? અને તમારો જે અવાજ ઉઠાવે ને એને અમે કમલમની કાર્યાલય ત્રાજવે તોડીને લઈ જાહું, તમારે થાઈ કરી લેજો. એનો અભિમાન તો જુઓ. મારે તમને પૂછવું જ ભાઈ, ગોપાલભાઈની ઘરે હમણાં હું ચા પીને આવ્યો, મને આનંદ થયો કે મારા જિલ્લાની દીકરી છે ને એ બુટાણી છે. મેં કીધું અણીવાળા સી, ધ્યાન રાખજે ભાઈ. હા, ગોપાલભાઈ, આપણે બે ભાઈઓ અહીંયા ગમે એટલી ફાંકા ફોજદારી કરી, પણ મારી બેને ડોળા કાઢ્યા હોત તો તમે ચાનું કઈ અગત ખરા? હે? ભાજપ વાળાને એમ છે કે અમે આ ભારતીય જનતા પાર્ટીની અંદર વિપક્ષનો ચહેરો, પ્રજાનો અવાજ ઉઠાવનારા લોકોને એને ત્રાજવે તોડી લેવું ને એટલે ચૂંટણી જીતી જાહું. સાતમી મે નો દિવસ એ ગુજરાતની અંદર, દેશની અંદર નક્કી કરવા માટેનો દિવસ છે કે આ બધા મતના પોટલા બાંધીને ભારતીય જનતા પાર્ટીની કાર્યાલયે વટલાઈને ગયા છે. હે, એ મતના પોટલા લઈને ગયા એનો વજન વધુ છે કે આ ભારતીય જનતા પાર્ટીની હાડમારીથી પીડાયેલા લોકો એનો વજન વધુ છે? સાતમી મે આ દેશે નક્કી કરવાનું છે કે મત નેતાઓના ખીચામાં છે, વટલાયેલા લોકોના ખીચામાં છે, અહંકારી લોકોના ખીચામાં છે કે બાબા સાહેબે ઘડેલો મત એ શસ્ત્રને ધાર કાઢનારી જનતા હજી જીવે છે. એનો નિર્ણય સાતમી તારીખે કરવાનો છે. મને વિશ્વાસ છે, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ ત્રાજવામાં એક બાજુ નેતાઓ ભર્યા હશે ને બીજી બાજુ પીડિત જનતા. લોકશાહીની અંદર જનતા જ્યારે જાગે ને ત્યારે એનો અચૂક વિજય થાય છે બાપ, અચૂક વિજય થાય છે. આ લડાઈ નિલેશ કુંભાણીની લડાઈ નથી, આ લડાઈ કોઈ વ્યક્તિની લડાઈ નથી, આ લડાઈ ખાલી ભાજપ અને કોંગ્રેસની લડાઈ નથી. આ લડાઈ આ લડાઈ મારા ને તમારા સ્વાભિમાનની લડાઈ છે. આ લડાઈ અહંકારી શાસકો છે ને એના અહંકારને ઓગાળવા માટેની લડાઈ છે. આ ભાજપના અહંકારને ઓગાળશો કે નહીં? આ નિલેશને જીતાડવા માટેની લડાઈ નથી બાપ, ભાજપના અહંકારને ઓગાળવા માટેની લડાઈ છે. અને આ અહંકારી શાસકોએ આખા ગુજરાતમાં હાહાકાર મચાવ્યો છે. હું અગાઉ પણ કહી ગયો હતો કે આ કોઈના નથી, આ કોઈના નથી. વારા પરતી વારો મેં પછી ગારો. પંદરમાં આપણને બધાયને પીટા બહુ કણસતા હતા, મા બેન દીકરી, હે એના સ્વાભિમાનને ઠેસ પહોંચે ને એવા કેટલાય કર્મ કર્મો આ ભારતીય જનતા પાર્ટીના લોકોએ કર્યા. મારે તો આ સુદામા ચોકને વંદન કરવા છે બાપ. આ ભૂમિમાં એવી તાકાત છે કે અહીંયાથી જેથી ઝાડ ઉઠીને એમાં ભલભલા દાજી ગયા છે, ભલભલા. આ ભાઈ હમણાં મને હળી કરતા હતા રાજકોટની, ભાઈ, મારે તમને પૂછવું છે, આને બધાને માર્યા, કોઈને બાકી નથી રાખ્યા. એના સત્તાનો અહંકાર હાથમાં આસમાને છે. સરદારના વારસો છીએ, આટલા લોટકા છીએ. અહીંયા આપણે કેટલાયને ટોપી પહેરાવતા હતા ને ટોપી બદલાવતા હતા ને કરતા હતા ને, હે નાભીનું નિશાન ચૂક્યા, આપણા બાપનું નામ સ્ટેડિયમેથી ભૂહી નાખ્યું, કોઈ ઉહકારો કરી ગયા ખરા? હે ભૂહી ગયા? આપણા બાપના ખોળામાં, આપણા બાપના ખોળામાં જેણે એના બાપ દાદાના રજવાડા ધરી દીધા હતા ને બાપ, આજી બાપુ હોય બળે ચીડ્યા. હું તેદી કેતો તો અમ વીતી તમ વીતશે ધીરી બાપુડિયા. આઝાદીના ઇતિહાસમાં પહેલી વખત, આઝાદીના ઇતિહાસમાં પહેલી વખત આ દેશની ક્ષત્રાણીઓએ રોડ ઉપર આવવું પડ્યું છે. એ નારીની શક્તિ બાપ, રોટી બેટી રાજ અને ધર્મ માટે તલવારે લોહી કાઢીને તિલક કરતી હતી કે બાપ રણના મેદાનમાં ખપી જાજે, પણ હારીને માથું ઝુકાવીને આ ઘરમાં પાછો નહીં આવતો. ઈ આ દેશની ખુમારી હતી, ઈ આ દેશની ખુમારી હતી. દીકરી તો ભાઈ દીકરી હોય, દીકરીની નાત ન હોય. એ દલિતની દીકરી હોય, પછાતની દીકરી હોય, આદિવાસીની દીકરી હોય, વાણિયા બ્રાહ્મણ લુહાણા પટેલની દીકરી હોય, બાપ એ ક્ષત્રિયાણી હોય કે રાજપૂતાણી હોય, આ દેશની દીકરીઓ છે. અને આજ સત્તામાં બેઠેલા લોકો સત્તાના મદમાં ભાન ભૂલા છે. વારંવાર દીકરીઓના સ્વાભિમાનને ઠેસ પહોંચે ને એવો વ્યવહાર, વર્તન અને વાણી બે લગામ થઈ છે, બે લગામ. આપણને વી વરહ હુડદાવ્યા. હા, બાપુથી બીવડાવી બીવડાવીને કેટલી વખત મતપેટીયું ભરાવી ભરાવી કે નહીં ભાઈ? મારા હમ ખાઈને સાચું કયો. ભાજપમાં બાપુ ઈ બાપુ નહીં, અને કોંગ્રેસમાં શક્તિસિંહ આવે તો કે બાપુ, ભરતસિંહ આવે તો કે બાપુ, શંકરસિંહ આવે તો કે બાપુ, ઓલા અર્જુનભાઈ એ તો બાપુ નહોતા તોય છાપામાં અર્જુનસિંહ લખાવતા હતા. કોંગ્રેસમાં બધાય બાપુ, કોંગ્રેસમાં બધાય બાપુ કહી અને આપણને બીવડાવ્યા રાખ્યા. વીસ વર્ષ સુધી પેટીયું ભરાવ્યા રાખી અને આપણી જરૂર પડીને તેથી આપણે જેની પેટીયું ભરીને એને જ આપણને છેતરાતા, આપણા સ્વાભિમાનને ઠેસ પહોંચાડી હતી. કેટલી મા બેન દીકરીઓ હે દર દર ભટકી રહી હતી. અહંકારી સરકાર જવાબ નહોતી આપતી. અને તેથી સમાજને એના નેતાની જરૂર હોય છે. પાછલા બાયણેથી પાછલા બાયણેથી સરકારમાં બેહી અમિત શાહના એજન્ટ કોણ બન્યા હતા એ સુરતનો સુદામા ચોક આજ ભારતીય જનતા પાર્ટીને સવાલ પૂછે છે. હા, પ્રજાની બજારમાં તો આવું અઘરું છે. આવ્યા ને બાવી વરે આવ્યા, તરત જ ટેસ્ટરમાં લાલ લાઈટ થઈ. પાછલા બાયણેથી સરકારોમાં બેહી આ અમિત શાહના એજન્ટ કોણ બન્યા હતા? જેથી અમારી મા બેન દીકરીઓને તમારી પોલીસ તમારી સૂચનાથી માર મારી રહી હતી, પગ ભાંગી રહી હતી, એના એના શિયળને દાગ લાગે એવી ચેષ્ટા કરી રહી હતી. મારો સમાજ, મારી મા બેન દીકરી દર દર એની આબરૂ બચાવવા માટે ભીખ માંગી રહી હતી. ત્યારે ત્યારે આ બધા ક્યાં ગયા હતા બાપ? હે, ખાલી ખાલી ખુરશીના સ્વાર્થ ખાતર, હે ખાલી ખુરશીના સ્વાર્થ ખાતર સરદાર પટેલ સ્ટેડિયમના પાટિયેથી જે બાપના નામ ભુહાવે ને, સાચું કે ખોટું? હે, હવે અસલિયાત ઓળખાઈ જવાની છે, યાદ કરજો. જે ખાલી ખુરશીના સ્વાર્થ ખાતર સરદાર પટેલના સરદાર પટેલ સ્ટેડિયમના પાટિયેથી જેને બાપના નામ ભુહાવ્યા ને એના પોખણા નો હોય, એનો પરચો અપાય. હા, બાપના નામ ભુહાવે એના પોખણા કરાય કે પરચો અપાય ભાઈ? હે, તમને પૂછું છું કે જે બાપના નામ ભુહાવે એના પોખણા કરાય કે પરચો અપાય? તો થઈ જાવ તૈયાર. મારું ને તમારું સ્વાભિમાન, મારું ને તમારું સ્વાભિમાન એવા સરદારના નામે રાજકીય રોટલા શેકીને વીહ વીહ વર્ષ સુધી મને તમને છેતનારા છે ને, આ વખત ખોટા ઠેકાણે હળી થઈ ગઈ છે. આપણને જેને વીહ વીહ વર્ષથી વીહ વીહ વર્ષ સુધી બાપુથી બીવડાવ્યા ને, આ બાપુ હે ઘરની શક્તિ માટે, સ્વાભિમાનના રક્ષણ માટે લડાયે ચીડ્યા છે. બાપુ બળે ચીડ્યા ને ભાજપ ભટકાણી છે. મારી તમને વિનંતી છે, બે હાથ જોડીને વિનંતી કરું છું કે દર ચૂંટણીઓમાં વર્ગ વિગ્રહનો પલીતો ચાપી અને રાજકીય રોટલા શેકવા સફળ થનારા હે આ અમિત શાહ, જનરલ ડાયરના એજન્ટો એને ઓળખજો. બસ આટલી જ વિનંતી કરવી. હું તો લડનારો લોક કાર્યકર્તા છું. લડનારા લોકો માટે ખુરશી મહત્વની નથી હોતી. આ લડાઈ ખુરશી માટેની નથી, આ લડાઈ સત્તા માટેની નથી, આ લડાઈ સ્વાભિમાન માટેની છે. અને એ સ્વાભિમાનની લડાઈમાં ખુરશીના સ્વાર્થ માટે સરદાર પટેલ સ્ટેડિયમના પાટિયેથી જેણે સરકારમાં બેહી અને મારા તમારા બાપના નામ બુહાવી નાખ્યા, એના પોખણા નહીં, એને પરચો આપવા આખું ગુજરાત તૈયાર રહેજો, એટલી હૃદયથી આપ સૌને વિનંતી કરું છું. ગોપાલભાઈ, મને વિશ્વાસ છે, મને વિશ્વાસ છે કે મારું ગુજરાત એ સરદારના સ્વાભિમાનને ઠેસ નહીં પહોંચવા દે. એટલે બે હાથ જોડીને વિનંતી કરું છું કે બાપ બાપ સાતમી તારીખે મતદાનનો દિવસ છે. સો સમસ્યાનું એક સમાધાન અહીંયા ઇન્ડિયા ગઠબંધનમાં હાથનું નિશાન છે. ઊભા થાજો, હાજમતે મતદાન કરજો, મતદાન કરાવજો. અસલી હોય ને એ ઠોકી નાખજો અને નકલી હોય ને એ બધાય કમલમે જાજો. હા, બે હાથ જોડીને વિનંતી કરું છું કે બાપ, જે અસલી હોય ને એ આ વખત ઠોકી નાખજો અને નકલી હોય એ બધા ઊભા થઈને કમલમે જાજો. ભારત માતા કી જય.